નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ઓગણીસ ઓગણીસો સન્નુંથી બે હજાર બાર વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ સવારે થઈ મોટી જાહેરાત. તો મિત્રો, આજ તારીખ થઈ સાત અગિયાર બે હજાર પચીસ, એટલે મિત્રો સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ સવારની સવારમાં એક મહત્વની અપડેટ લઈને આવી છું. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો આઠમું પગાર પંચ વર્ષ બે હજાર પચીસ પૂર્ણ થવાના ફક્ત બે મહિના બાકી છે, ત્યારે તાજેતરમાં આઠમા પગાર પંચ અંગે એક મોટો સુધારો સામે આવ્યો છે. અપડેટ મુજબ આઠમો પગાર પંચ હેઠળ કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. ચાલો આઠમા પગાર પંચ, આઠમા સીપીસીના અમલીકરણ પર કર્મચારીઓ પર સંભવિત પગાર વધારાનું અન્વેષણ કરીએ. તો મિત્રો, તમે જાણો છો આગામી સમયમાં બે હજાર છવ્વીસમાં જે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. આ સાતમું પગાર પંચ બે વર્ષ બાકી છે, બે મહિના બાકી છે અને બે મહિના પછી આવતા વર્ષે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. ત્યારબાદ મિત્રો, આઠમું પગાર પંચ લઈને વધુ એક ચિંતિત છે. તેઓ અનુમાન કરી રહ્યા છે કે આઠમું પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. ચાલો આઠમા પગાર પંચ અમલ પછી સંભવિત પગાર વધારો અભ્યાસ કરીએ. તો ટીઓઆર રિપોર્ટ મુજબ હવે કેન્દ્રીય મંત્રીમંડળ તાજેતરમાં આઠમું પગાર પંચ માટે સંદર્ભની શરતો મંજૂરી આપી છે, જે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો ફેરફાર પાયો પાયો નાખશે. સમિતિ આગામી મહિનામાં પગાર વધારો માટે ખૂબ જ અપેક્ષિત ફિટમેન્ટ ફેક્ટર સહિતની ભલામણ રજૂ કરતા પહેલા અનેક હિસ્સેદારો સાથે પરામર્શ કરશે. તો મિત્રો, ટીઓઆરમાં લાગુ કરતા પહેલાં તમે જોશો કે આઠમો પગાર પંચ સંદર્ભની શરતો નક્કી કરવામાં આવશે, તેને મંજૂરી આપવામાં આવશે. મંજૂરી બાદ કર્મચારીઓ પગાર પેન્શનમાં મોટો ફેરફાર થશે. આ ફેરફાર ફિટમેન્ટ ફેક્ટર પર કેટલો રહેશે? ફિટમેન્ટ ફેક્ટર જેટલો વધારો હશે તેટલા જ પગાર પેન્શનમાં વધારો થવાની સંભાવના સો ટકા જોવા મળી રહી છે. મોંઘવારી ભથ્થું મોંઘવારી ભથ્થું શૂન્ય કરવામાં આવશે. રિપોર્ટ્સ અનુસાર પગાર પંચ આઠમો પગાર પંચ નવીનતમ અપડેટમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છેતાલીસ સુધી હોઈ શકે છે. નિષ્ણાતોના આઠમા પગાર પંચને એક પોઈન્ટ આઠના ફિટમેન્ટ ફેક્ટરની આગામી આગાહી કરી છે, જેના કારણે લેવલ એકના કર્મચારી, જેમાં પટ્ટાવાળા, એટેન્ડન્ટ સમાવેશ થાય છે, તે મૂળભૂત લઘુત્તમ પગાર અઢાર હજારથી વધીને બત્રીસ હજાર ચારસો થશે. આ મિત્રો, કર્મચારીઓના લેવલ એકથી લઈને અઢાર હજાર જે પગાર છે તે વધીને બત્રીસ હજાર ચારસો રૂપિયા થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છેતાલીસ વચ્ચે રહેશે. તો તમામ કર્મચારીઓ, પગાર પેન્શન ધારકોને વધારો ફાયદો જોવા મળે છે. જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલો પગાર પેન્શનમાં થશે વધારો. મિત્રો, ત્યારબાદ આનાથી કેન્દ્રીય કર્મચારીના પગારમાં એંસી ટકાનો વધારો થવાની ધારણા છે, પરંતુ અસરકારક પગાર વધારો ઓછો થશે, કારણ કે મોંઘવારી ભથ્થું શૂન્ય ફરી સેટ કરવામાં આવશે. હાલમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા છે અને ઘરભાડા ભથ્થું સાથે લેવલના કર્મચારીનો પગાર લગભગ ઓગણત્રીસ હજાર રૂપિયા છે, જે અસરકારક વધારો લગભગ તેર ટકા બનાવે છે. બેઝિક પગાર આટલો વધારો થશે. રિપોર્ટ્સ મુજબ એક પોઈન્ટ બ્યાસીના બેઝ કેસ ફિટમેન્ટ ફેક્ટર હેઠળ કર્મચારીઓ માટે અસરકારક પગાર વધારો જે ચૌદ ટકા સુધી પહોંચી શકશે. આ દરમિયાન બે પંદરના તેમના મધ્ય કેસ ટ્રસ્ટ હેઠળ પગાર ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે. ઉપરના ભાગમાં બે પોઈન્ટ છેતાલીસનો ફિટમેન્ટ ફેક્ટર ભલામણ કરી શકાય છે, જેનો અર્થ એ છે કે લેવલ એકના કર્મચારીઓના મૂળ પગાર ચોપન ટકા સુધી વધી શકે છે. મિત્રો, તો વાત કરીશું, એન્ડ સુધી બનાવી રહેજો, સંપૂર્ણ વાત કરવાના છીએ આપણે. તો મિત્રો, તમને કહ્યું તેમ, તો મિત્રો, લેવલ એકના કર્મચારી પગાર આટલો વધારો છે. નિષ્ણાતો કહે છે આઠમો પગાર પર આઠમો સીપીસી પગાર વધારે પણ બ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે તો લેવલ એકના કર્મચારી પગાર અઢાર હજાર રૂપિયા વધીને લગભગ બત્રીસ સાતસો સાઠ રૂપિયા થઈ શકે છે. દરમિયાન જો કે બે પોઈન્ટ પંદરનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીના મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયાનો વધારે અડત્રીસ સાતસો રૂપિયા થઈ શકે છે. વધુમાં જો બે પોઈન્ટ છેતાલીસનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર ચુમ્માલીસ હજાર બસો રૂપિયા થઈ શકે છે. મિત્રો, આ મતમાં વાત કરીએ, નિષ્ણાતો કહે છે કે આઠમો પગાર પંચ, આઠમો સીપીસી પગાર વધારો એક પોઈન્ટ બ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે, લેવલ એકના કર્મચારી પગાર અઢાર હજાર રૂપિયા વધીને લગભગ બત્રીસ સાતસો સાઠ રૂપિયા થઈ શકે છે. જો બે બે પોઈન્ટ પંદર રાખવામાં આવે તો અઢાર હજાર રૂપિયા અડત્રીસ સાતસો કરવામાં આવશે. બે પોઈન્ટ છેતાલીસનું કરવામાં આવશે તો ચુમ્માલીસ હજાર બસો એંસી સુધી પહોંચી શકે છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ.